આપણા મોજીલા મેહોણામાં રાધનપુર રોડ પર શુભ રેસિડેન્સીની સામે સિલિકોન સ્પોન્ટામાં અદ્ભુત અને પારદર્શિતાના પ્રતિબિંબ એવા રત્નકલ્પ જ્વેલર્સનું ગ્રાન્ડ ઓપનિંગ 8 તારીખ આ રવિવારથી આવતા રવિવાર 15 તારીખ સુધી ચાલશે. વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિમાં પૂજ્ય કોઠારી સ્વામીજીના શુભ હસ્તે શુભારંભ થશે. રત્નકલ્પ જ્વેલર્સ એ માત્ર આભૂષણોની ખરીદી માટેનું એકમાત્ર સ્થળ જ નહીં, પરંતુ મહેસાણામાં 1993થી કાર્યરત પદ્માવતી ગોલ્ડ પેલેસનું જ એક પ્રતિબિંબ છે, જે વર્ષોથી આપણા પારિવારિક પ્રસંગોને આભૂષણોથી નિખારે છે. આ ત્રિગુણી ઉત્સવમાં ફ્લેટ 51% ઓફ સોનાના દાગીનાની ઘડામણ પણ મળશે અને 100% ઓફ ડાયમંડ જ્વેલરીની ઘડામણ પણ. સાથે 10 ગ્રામ જૂના દાગીનાની એક્સચેન્જ પર વધારાનું 2000નું બોનસ તો ખરું જ. આ સિવાય આ શોરૂમની માત્ર મુલાકાત લો અને કોઈપણ ખરીદી વગર પણ તમે જીતી શકો છો 50 ગ્રામ સુધીની ચોદીની લગડી. અહીં 100% હોલમાર્ક જ્વેલરીની સાથે 31 વર્ષનો વિશ્વાસ પણ મળશે. તો પછી રાહ જોયા વગર આજે જ પરિવાર સાથે રત્નકલ્પ જ્વેલર્સની મુલાકાત લઈને ખરીદી કરવાનું ના ભૂલતા..